ઓહો, જોતા રાતો કરી દીધો હો ભાઈ. આપણી ગાડી પાર્ક કરી આવ્યા તો આપણી ગાડી છે વાંદરાએ પાડી નાખી હતી. આ બાજુથી ડુંગર ઉપરથી પાણી આવે છે, ઝરણાની જેમ પાણી વયું આવે છે અને ખડખડ વહેતું પાણી છે. આમ સીધું આગળ આ બાજુ આપણે જ્યાં ગાડી પાર્ક કરી છે એ બાજુ જાય છે પાણી. અને ભાઈ આ જે મજા છે ને, ખરેખર એક આ નજારો આપણે માણવો જ જોઈએ. અને આપણે હવે જરાક પાણીમાં થોડાક આવ્યા છીએ અંદર, એટલે આપણે થોડુંક પાણીની મજા લઈ લઈ. ઓ ભાઈ સાહેબ, પાણી ઠરે હો ભગત, પાણી ગજબનું ઠરે હે ભાઈ. ઓ ભાઈ, બૂટમાં પાણી ભરાઈ ગયા છે.
બૂટમાં અંદર ફૂલ પાણી કરી ગયું. મારે એવું છે ભાઈ, બૂટ પહેરીને ના આવે.
જો પાણી નીકળે બૂટમાંથી.
સેફટી ભાઈ, સેફટી જોઈ.
તો છતાંય ભાઈ બૂટ પહેરવાની જરૂર છે, સેફટી આપણી આમાં પૂરેપૂરી સેફટી રહે છે. અને આમ બાજુ ભાઈ કંઈક નેહડા જેવું છે આગળ, અહીંથી તમને થોડુંક ઝૂમ કરીને દેખાય તો બતાવું, કોશિશ કરું છું એક વખત. આ બાજુ જો નેહડા જેવું કંઈક નેહડા જેવું છે, તો આપણે જોઈએ આગળ શું છે એ.
બતાવી દઈએ આપણે તમારા માટે જઈએ છીએ આગળ.
અને ભાઈ આ જગ્યા અત્યારે આપણે આવ્યા છીએ ખરેખર એક માણવા જેવો લાવો છે. સાચી વાત ને ડૉક્ટર સાહેબ?
હા ભાઈ દીપકભાઈ, 100% હો.
100% ને કે 19-20?
ના ના, 100 100. તમે આવો, તમારી જવાબદારી હો.
અહીંથી બોર્ડર લાગી ગઈ છે. આ બાજુ હવે કંઈક નેહડા ને એવું આવી ગયું છે. અને આ બોર્ડર અહીંથી પછી હવે ઓલી બાજુ છે એ કંઈક ઓલા લોકો કંઈક રીએ છે, એટલે એ બાજુ આપણે હવે નથી જવું. બસ આપણે હવે ફાઇનલી આપણે જે બાજુ ગાડી પાર્ક કરી છે એ બાજુ હવે નીકળી જાય. ઓ ભાઈ સાહેબ, ખતરનાક જંગલની અંદર આપણે આવા ઝાડવા જોવા મળી ગયા છે કે આ બાજુ કંઈક નેહડા જેવું છે આ આગળ, એટલે આ મસ્તના ઝાડવા છે અહીંયા આપણે જોવા મળ્યા છે. અને ફાઇનલી ભાઈ હવે આપણે આગળ વધી અને આપણી જે બાજુ ગાડી આપણી પાર્ક કરેલી છે એ બાજુ હવે આપણે નીકળી જાય. ફરી વખત આપણે પાછા અહીંયા જંગલમાં આપણે ખોવાઈ ગયા છે. આપણે થોડાક ખબર નથી પડતી કઈ બાજુ જવું હોય, વળી પાછા રસ્તો ભૂલાઈ ગયો છે, કેમ કે થોડાક આપણે આગળ ઓલી બાજુ નીકળી ગયા હતા એટલે વળી પાછો રસ્તો ભૂલાઈ ગયો.
ખબર નથી પડતી કઈ બાજુ જવું હોય. એમ લાગ્યો અમારા હિરેનભાઈને કાંટો લાગી ગયો. હા, ક્યાં લાગ્યો?
શું થઈ ગયું હિરેનભાઈ?
કાંટો કરી ગયો.
હિરેનભાઈને કાંટો લાગી ગયો હે.
ઓ, હિરેનભાઈને પગમાં કાંટો લાગી ગયો છે ભાઈ. હિરેનભાઈ દવાખાને લઈ જાઉં ભાઈ?
આટલા રસ્તો ગોતો પેલા, દવાખાને તો પુરાઈ જશે.
ભાઈ અત્યારે મચ્છરા એવા કરડે છે અને રસ્તો પાછો આપણે ભૂલી ગયા.
આમ બાજુ જઈએ, આમ બાજુ રસ્તો દેખાય છે.
ના ભાઈ, જાવે નહીં ભાઈ.
એ બાજુ તો ક્યાં આ હાવ ગાઢ જંગલમાં પાછા ક્યાં ખોવાઈ જાઉં, પાછા ક્યાંય નહીં જડીએ.
આપણે આમ જ જઈએ.
એટલે આવ્યા તા એ બાજુ
આવ્યા તમે.
રાજકોટ વાળાને તો બહુ ડર લાગે.
રાજકોટ વાળાને વધારે બીક લાગે હે.
તું બોલ, રાજકોટ વાળાને ગાયું ગાય છે.
ભાઈ આપણે પાછા થોડાક આગળ નીકળી ગયા હતા એટલે ફરી પાછા રિટર્ન થઈ ગયા છે, કેમ કે આ બાજુથી તો રસ્તો આપણે ભૂલાઈ ગયો, કંઈ ખબર જ નથી પડતી કે ક્યાંથી ક્યાં જવું છે એ. એટલે થોડાક આમ બાજુ આપણે આવ્યા તો એ બાજુ પાછા જઈએ અને જો ક્યાંય રસ્તો મળી જાય તો સારી વાત છે. બાકી આ બાજુ જે નેહડા દેખાય છે એ લોકોને આપણે ફરી પાછું પૂછવું જોઈએ કે ભાઈ અહીંથી નીકળવાનો રસ્તો કઈ બાજુ છે.
અત્યારે રસ્તો જડતો નથી.
અત્યારે એક તો ભૂખ લાગી છે.
હિરેનભાઈ માથું ખંજવારતા ખંજવારતા વૈયા આવે છે.
એમ નહીં, અમારા ભાઈ ભૂખા રહી ન વાગે.
તમે ત્રણે ત્રણ તો ખાઈને આવ્યા, અમે ખાવાનું બાકી છે અમારે ભાઈ.
અમે ખાધું નહીં ભાઈ,
અમારે જમવાનું બાકી જ છે, એમાં વગર આ બધા તો માવા ઉપર જ જીવે છે.
અમે નથી ખાધું.
આ માવો ખાવાવાળા બધા આપણી ભેગા છે એટલે એ લોકોને અહીંયા ભાઈ માવાય મળતા નથી.
મહેમાન એક માવો નથી ખાતા, એને બહુ કષ્ટ છે.
હા, અને ભાઈ અત્યારે અહીં થોડુંક આપણે ટ્રેકિંગ કર્યું છે એટલે ભૂખે એવી લાગી ગઈ છે અને હવે થોડીક વધારે ભૂખ લાગી છે, કેમ કે આપણે રસ્તો ભૂલી ગયા છે એટલે હવે ઓલી બીક હોય કે હવે રસ્તો કઈ મળશે આપણે.
હિરેનભાઈ ને
અહીંયા નાહવું હોય ને તો પાણી ચોખ્ખું છે ને ઊંડું છે, મહેમાનને ડૂબકી મરાવ દઈએ અહીંયા.
હે મહેમાન, તમારે નાવું છે પાણીમાં?
મજા આવશે મહેમાન.
આવાનું
ઓ ભાઈ સાહેબ, એ હા ભાઈ, ઓહો આ ઝારા હતા જો આમાં, એ
યાદ
એ સબ ક્યાં કરે?
ખાલી વિડીયો Comedy વિડીયો ખાલી આમ
ઓલા ઓલા કરોડિયાના ઝારા આખા ચોટી ગયા આમાં.
Comedy વિડીયો કેવો ના ના
હાલો
નાખો મહેમાનને નાખો, ઉપાડો,
ક્યાં કરે છે?
એ સબ લોગ ક્યાં કરે?
નાખો નાખો, જવા દે.
લાલો 5 વર્ષનો, મારો લાલો 5 વર્ષનો, રાધા કેમ?
ભાગો.
ભાઈ મહેમાનને થોડાક હેરાન કરવાની મજા આવતી હતી અને ખરેખર તો નાખવા હતા જ પાણીમાં, પણ મહેમાન છે થોડાક રોવા જેવા થઈ ગયા એટલે પછી રહેવા દીધું. બાકી મહેમાનને પાણીમાં નાખવાના જ હતા.
મહેમાન તો કહે ના ના મારે પાણી નથી જવું, મારે એ કે કઈ કરવું જ નથી, મારે ઝૂલવું અહીંયા નથી.
બાકી એને ખરેખર તો એ છેલ્લી બાકી છે ને એને ઝુલાવી તો દીધા જ, પારણા તો ઝુલાવી જ દીધા આપણા ડૉક્ટર સાહેબે ને આપણા ગ્રુપના બતાવે થઈને.
મહેમાન હવે પાછા કોઈ દી આવશે નહીં.
હું આ પહેલી વાર ફર્સ્ટ વ્લોગમાં આવ્યો છું.
ભાઈ આપણા હિરેનભાઈ છે આપણા વ્લોગમાં નહીં, એ તો ખાલી
ના ભાઈ નહીં ભાઈ, તું આગલા બ્લોગમાં આવી ગયો છો,
હું પહેલી વાર.
શોર્ટ ક્લિપ હતી એની,
એક સેકન્ડની ક્લિપમાં
હું
એક
આવ્યો હતો.
તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું આ બ્લોગમાં, સાવ એટલે
સેકન્ડ.
હું એ પહેલી વાર આવ્યો.
સાવ પહેલી વાર.
તમને કેવી મજા આવી મહેમાન?
મને તો બહુ જ આમ તમે વાત પૂછો માં, પણ થોડો
બહુ એમ ને
હવે આપણે બ્લોગ બનાવશું
થોડો ડરે લાગે, ભય લાગે, એટલે થોડું સાવચેતી રાખવી.
સાવચેતી રાખવી પડે.
એમ નહીં? અમે રાજકોટ આવીએ તો તમે લઈ જશો ફરવા રાજકોટમાં?
રાજકોટમાં આવા જંગલ છે જ નહીં.
અરે ભાઈ ગમે ઈ હાલશે
અરે
ગમે ત્યાં.
અમારે, અમે ભાઈ ગામડાના માણસો, અમારે ગમે ઈ હાલશે.
અમારે ઓલું ભાઈ ઓલું હું કયું ઓલું મેકડોલ કે મેકડી ડોમિનોઝ ને રોટલા ખાવા, રોટલા
નામે ના આવડે આપણે.
ઓય ઓલા ઉપરથી બધું નાખેલું હોય, શું હોય દહીં માથે ઓલું ઓલું લસણ ચટણી ને બધું છાંટેલું હોય એ ખાવું અમારે.
અમારે તો રોટલા ને એવું હાલે. રોટલો, દહીં, માથે લસણ ને ડુંગળી ની
શું કહેવાય ભાઈ ને?
પીઝો પીઝો પીઝો.
પીઝો
પીઝા કહેવાય ભાઈ ને, એકચ્યુઅલી પીઝા કહેવાય અમારા ભાષામાં.
એક જો ફાઇનલી ભાઈ તો એકચ્યુઅલી આવી ગયા છે મહેમાન છે રાજકોટ
આ અમને ખવડાવશો ને એમ.
પછી ઓલું ઓલું બ્રેડ ઉપર બ્રેડ મૂકીને શું કે વચમાં બટેટું નાખી
વાળા.
શું કહેવાય પેલા તો
શું કહેવાય?
ઓલું
ઓલું ઓલું મેકડીમાં મળે, મેકડી કેવું કે
ઓલું કંઈક ઓલું
કઈક
મેકડી
ઓલું
કહેવાય
ઓય
બર્ગર બર્ગર
બર્ગર.
બે બાજુ બ્રેડ હોય, વચમાં ઓલું હોય કંઈક.
એ તો સેન્ડવિચ કહેવાય.
હા, એ સેન્ડવિચ.
એ સેન્ડવિચ.
સેન્ડવિચ ને આ તો ઓલું ગોળ ગોળ પાવ આવે ને જેવું માથે એકબીજાને રાખીને.
એ ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, આપણે કઈ બાજુથી આવ્યા હતા યાદ છે હવે?
પણ હું તમને શું કહું,
હા,
હું તમને શું કહું?
જય શ્રી રામ, જય
જરાક આમ તેમ છે,
જય શ્રી રામ.
શ્રી રામ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જરાક આમ તેમ છે ભાઈ, જરાક આમ તેમ છે.
અદો અદો ગદો ભીમનો ગદો, ભીમે માર્યો ઢીકો. હાલો,
આમ બાજુ હોય, આમ બાજુ.
ભાઈ આપણા ડોક્ટર સાહેબ છે એ બહુ ફની છે અને હસી મજાકમાં એને લગભગ આપણે પહોંચીએ નહીં ડોક્ટર સાહેબને. હજી વચ્ચે હાઈલા આવે છે, જો આ પોતે, એ આ પોતે ડોક્ટર હાથી
હા, અમારા હાથી ભાઈ.
હાથી ભાઈ.
હા તો હમણાં હું જાડો
ઓય, આ રસ્તો નતો ભાઈ,
એ આપણે આવ્યા હતા ત્યાં પાછા આવી તો ગયા હઈ.
આપણે આમથી આવ્યા હતા,
આમ પણ આમથી આવ્યા હતા.
હવે આમ બાજુથી નીકળ
આમ નથી જવાનું. આ રસ્તો ક્યાંક અલગ જ જાય છે. આમાં જાય, ઓલા નેહડા બાજુ હતો ને એ બાજુ જાય.
તો પાછા આપણે આમ આયલા જઈએ, આ બાજુ આગળ.
આમ જવાનું.
આપણે આ બાજુથી આવ્યા હતા ને આ બાજુ જ આયલા જાય, એટલે કદાચ એ બાજુથી પાછો આપણે રસ્તો મળી જાય.
મોર નો અવાજ આવે છે,
હા, ટૂંકા કરી રાખે ભાઈ મોર.
તમે માણસ
મોર ટવકા કરું છે.
તમે કીધું મને ખબર નથી મોર બોલે છો. અમને તમે ચકલી બોલે, ચકલી.
હા, માણસનો મીઠો મધુરો અવાજ છે આ.
માણસ કોઈ દી મીઠું બોલ્યો નથી ને બોલશો નહીં.
હા, એ સાચું.
દીપકભાઈ ખોટું હોય તો કયો,
100% હિરેનભાઈ
કારણ કે હું તો કાયમ એટલા જોતો હોય માણસને.
બરોબર છે. બીજું કઈ હવે તમારે કહેવાનું સાહેબ?
બસ
ઘણું ને
બોલવા જેવો જમાનો નથી આ,
બોલવા જેવો જમાનો નથી.
લાંબુ બોલાય નહીં.
કયો ને ભાઈ,
આ ડોક્ટર રેવા દે ને ભાઈ, રેવા દે ને, તું હું રોકો.
પેલા ખબર પડી ગઈ.
મહેમાનને બતાવતો હતો કે આ
આ ભાઈ, એ તું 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 રેવા દે.
તમે યાર એવી કે
ઓ ભાઈ, જોઉં તો આ જંગલની અંદરના મચ્છરના ઘા,
હાથ હાથ બધેના જો ટપકા ટપકા થઈ ગયા, લાલ કરી દીધા.
આ બધામાં મચ્છર કરડ્યા છે ભાઈ.
ઓય,
જોતા રાતો કરી દીધો હો ભાઈ, પણ ખરેખરના મચ્છર છે હો. આખો હાથ લાલ થઈ ગયો છે.
આને આખો હોજાડી દીધો ભાઈ, લાલ કરી દીધો.
હજી મચ્છર આમાં જતા ક્યાંય હક નથી લેવા દેતા. ઓ ભાઈ સાહેબ, ખરેખર હો ભગત મચ્છર એટલે ગાંડા ગાંડા મચ્છર છે. ડુંગર ઉપર વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો તમને ઝૂમ કરીને બતાવું કે જે વરસાદનું પાણી છે એ જો આ થોડુંક ચમકે છે, બ્રાઇટ બ્રાઇટ દેખાય છે, એ ઉપરથી વરસાદનું પાણી છે એ આવે છે, એટલે હું આમ પાણી વયું આવે છે, એના ધોરિયા જેવું થઈ ગયું છે એટલે હું દેખાય છે. અને ભાઈ આ જે View રિયલમાં આપણે જોયો હોય ને તો આની કંઈક આનો નજારો જ અલગ છે. ખરેખર જોવા જેવી આ એક મજા અને આની અલગ જ છે ભાઈ. ભાઈ આ એક નજારો આપણે ખરેખર નસીબમાં હોય ને તો જોવા મળે. અને લાવો લેવો જોઈએ ખરેખર આ વસ્તુનો, અને થોડુંક રિસ્કે લેવું પડે, એવું નથી કંઈ, થોડુંક રિસ્ક લેવું એ પડે. ફાઇનલી આપણે જંગલનો એરિયા છે એ આપણે પાછો જંગલની બહાર આવી ગયા છે. અને અત્યારે જે આ View આવે છે ભાઈ, વાદળા છે એકદમ નીચે આવી ગયા છે, ડુંગરની નીચે. અને ઝૂમ કરીને બતાવું, એટલો સરસ View આવે છે ને ભાઈ, ખરેખર ગજબ ગજબનો View આવે છે ભાઈ. અને ચારે બાજુ અત્યારે જો આમ બાજુ ડુંગર છે અને આ એક એરિયો અત્યારે જે આપણે ઊભા છીએ, આ જે એરિયો છે એ થોડોક ઊંચાણવાળો એરિયો છે. પાછું આ બાજુ બધું જંગલ છે અને એની જંગલની ઓલી બાજુ ચારે બાજુ ડુંગર આવ્યા છે. અને આપણે જંગલમાં આ બાજુ જે ઓલો સામે ડુંગર દેખાય છે એ ડુંગરથી થોડાક આમ બાજુ આગળ નીચે હતા.
આમ તો જો કઈ ડુંગર સુધી પૂગી જ ગયા હતા આપણે.
બસ એને ખાલી ચડવાનો જ બાકી હતો, બાકી તો આમ ત્યાં એની બાજુમાં આપણે પહોંચી ગયા હતા ફાઇનલી.
આમ બાજુનો View તો દેખાડવી.
અને અત્યારે ભાઈ જે View આવે છે ને ખરેખર ગજબનો. અને આ લોકેશન છે ફોટોશૂટ માટે અત્યારે આ બધા મંડી ગયા છે. અને આ લોકેશન એક ફોટો પોઈન્ટ, ફોટોશૂટ માટેનું મસ્ત જગ્યા છે ભાઈ અત્યારે અહીંયા.
ધરા જગ જુની અન જોન ગરવો ગઢ Girnar એના હાવજડા હે જળ પીવે. અન જોન ન્યાના નમણા નરને.
આપણે જ્યારે અહીંયા આપણી ગાડી પાર્ક કરી હતી ત્યાં આવ્યા તો આપણી ગાડી છે વાંદરાવે પાડી નાખી હતી અને મોરો બોરો બધું તૂટી ગયું છે. વાંદરાવે બધે બધે ભેગા જ આ બધા ભાઈ ભેગા થઈને જોતા કેટલા બધા છે. આ બધા થઈને આપણી ગાડીનો મોરો તોડી નાખ્યો છે. એટલે હવે ધ્યાન રાખવું જોઈએ, લગભગ તો વારો નીકળશે આપણા મહેશભાઈનો. ભાઈ ફાઇનલી આપણે લાલધોરી જંગલની આપણે મુસાફરી કરી લીધી છે. હવાજના થોડીક ગર્જના સાંભળી, મગર જોયા અને મજા કરી અંદર. અને મચ્છરે આપણે સારા એવા બટકાવી રહ્યા
હા,
હજી અહીંયા મચ્છર એવા.
લાલ, હજી અહીંયા એટલા મચ્છર છે.
હજી એ મચ્છર છે જ અહીંયા.
અને ભાઈ ફાઇનલી તો આપણે એ ગાડી પાર્ક કરી હતી જગ્યાએ પાછા આવી ગયા છીએ. અને ભાઈ અત્યારે અહીંયા છે વાંદરા, ખરેખરના કેટલા બધા વાંદરા છે. આ લોકો બધે મળી અને આપણી ગાડીને મોરો છે એ ભાંગી નાખ્યો ભાઈ.
આપ જોઈ શકો છો, જોવો શ્રી કૃષ્ણ ભગવાન.
તો ભાઈ ફાઇનલી હવે આપણે આપણા વ્લોગને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા વિડીયો જોવા હોય જંગલના.
અને જંગલના વિડીયો હજી આપણે ટાઈમ મળશે તો હજી આપણે બીજા વિડીયો આપણે થોડુંક મુસાફરી કરશું અને આવા વ્લોગ લઈ આવશું. તો ભાઈ ફાઇનલી હવે આપણે મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં.
હાલો ભાઈ, હાલો ભાઈ.